નમસ્કાર મિત્રો, Gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. જીપીએસસીએ 2025નું કેલેન્ડર બહાર પાડેલું છે, તેની વિગતો આજે આપણે જોશું આ વિડીયોમાં. જેમ કે જીપીએસસી ક્લાસ 1 2ની કેટલી જગ્યા છે, એસટીઆઈની કેટલી જગ્યા છે, DYSO અને નાયબ મામલતદાર એ સિવાય આરએફઓની કેટલી જગ્યા છે તેના વિશે આપણે માહિતી મેળવવાના છે. તો શરૂઆત કરીએ. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા વિવિધ જગ્યા માટે સીધી ભરતી સ્પર્ધાત્મક પરીક્ષા દ્વારા ભરતી માટે વર્ષ 2025 દરમિયાન પ્રસિદ્ધ કરવાની જાહેરાતો અન્વયે સૂચિત કાર્યક્રમ નીચે મુજબ છે. વધુ માહિતી માટે ઉમેદવારોએ આયોગની વેબસાઇટ gpscgujarat.gov.in અને gpscojasgujarat.gov.in જોતા રહેવા અથવા આયોગનું ટ્વિટર હેન્ડલ જીપીએસસી ઓફિશિયલને ફોલો કરવા અથવા આયોગની એન્ડ્રોઈડ પ્લેટફોર્મ આધારિત મોબાઈલ એપ્લિકેશન જીપીએસસી ઓફિશિયલનો ઉપયોગ કરવા માટે ઉમેદવારને જણાવવામાં આવે છે. હવે આ સિવાય આપણે માહિતી મેળવશું. આ બધી પણ છે, પણ જે જનરલ આપણને જે કામની છે તેની વાત કરીએ. જેમ કે 15 નંબરની નાયબ સેક્શન અધિકારી અને નાયબ મામલતદાર વર્ગ 3, જેની 160 જગ્યાઓ છે. સદર જગ્યા માટે દિવ્યાંગોની ખાસ ભરતીનું માંગણા પત્રક મળેલ છે, જેની જાહેરાત ટૂંક સમયમાં પ્રસિદ્ધ થનાર છે. જેની પ્રાથમિક પરીક્ષા સંભવત એપ્રિલ 2025 તથા મુખ્ય પરીક્ષા જૂન 2025માં યોજાશે. વિભાગ દ્વારા જો 160 જગ્યાનું માંગણા પત્રક પણ મોકલી આપવામાં આવશે તો દર્શાવેલ જગ્યાઓનું પરીક્ષાનું પણ આયોજન સાથે કરવામાં આવશે. આ સિવાય બીજી પણ ભરતીઓ છે. 26 ક્ષેત્ર વન અધિકારી વર્ગ 2, જેની 25 જેટલી જગ્યા આવવાની છે. મદદનીશ વન સંરક્ષક વર્ગ 2 તથા પરિક્ષેત્ર વન અધિકારી વર્ગ 2ની જગ્યા માટે દિવ્યાંગોની ખાસ ભરતીનું માંગણા પત્રક મળેલ છે, જેની જાહેરાત ટૂંક સમયમાં પ્રસિદ્ધ થનાર છે. જેની પ્રાથમિક પરીક્ષા સંભવત જૂન 2025 તથા મુખ્ય પરીક્ષા નવેમ્બર 2025માં યોજાશે. વિભાગ દ્વારા જો પરિક્ષેત્ર વન અધિકારી વર્ગ 2 માટે 25 જગ્યાનું માંગણા પત્રક પણ મોકલી આપવામાં આવશે તો દર્શાવેલ જગ્યાઓનું પરીક્ષાનું પણ આયોજન સાથે જ કરવામાં આવશે. રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ 3, તેની 323 જેટલી જગ્યા આવવાની છે. જાહેરાત પ્રસિદ્ધ થશે સપ્ટેમ્બર મહિનામાં. પ્રિલિમ પરીક્ષા ડિસેમ્બર 2025માં લેવામાં આવશે. પ્રિલિમ પરીક્ષાનું રિઝલ્ટ માર્ચ 2026 સુધીમાં આપવામાં આવશે. આ સાથે જ મેન પરીક્ષાનું રિઝલ્ટ જૂન 2026 સુધીમાં આવી શકે છે.
ગુજરાત વહીવટી સેવા વર્ગ 1, ગુજરાતી મુલકી સેવા વર્ગ 1 અને 2, ગુજરાત નગરપાલિકાના મુખ્ય અધિકારી સેવા વર્ગ અને 2, ટૂંકમાં વર્ગ 1 અને 2ની ભરતી આવવાની છે, જેની સંખ્યા છે 100. ડિસેમ્બર માસમાં એડવર્ટાઇઝમેન્ટ આવશે. પ્રિલિમ એક્ઝામ એપ્રિલ 2026માં આવશે. પ્રિલિમનું રિઝલ્ટ જૂન 26ની અંદર આવી શકે છે. મેન્સ એક્ઝામ અથવા ઇન્ટરવ્યૂ સપ્ટેમ્બર 2026ની અંદર લઈ શકે છે. ટોટલ 1751 જગ્યા છે, પણ એની અંદર આપણને જે મુખ્ય કામની જે જગ્યાઓ છે, મોટા વર્ગને જે ટાર્ગેટ કરે છે તે આટલી જ જગ્યા છે. દર્શાવેલ જાહેરાતો માટેની મુખ્ય પરીક્ષાની તારીખો અને તેના આધારે રૂબરૂ મુલાકાતનો સંભવિત માસ વખતો વખત જાહેર કરવામાં આવશે. ઉમેદવારો માટે સૂચનાઓ. જાહેરાત પ્રસિદ્ધ થવાનો અને પ્રાથમિક મુખ્ય પરીક્ષાનો ઉપરોક્ત માસ સંભવિત છે. અન્ય ભરતી બોર્ડની પરીક્ષાઓ અથવા એક કરતાં વધારે પરીક્ષામાં કોમન ઉમેદવારોના તથા ભરતી નિયમો આખરી ન થવાના કિસ્સામાં કે કોઈપણ કારણસર જાહેરાત કે પરીક્ષાના માસમાં ફેરફાર કરવાનો આયોગનો અબાધિત અધિકાર રહેશે. આયોગ દ્વારા હાલ દર્શાવેલ જગ્યાની સંખ્યા ઉપરોક્ત ટેબલ કોલમ 3માં મુજબ સૂચિત એટલે સંભવિત છે. સરકારશ્રીના વિભાગો દ્વારા તેઓના માંગણા પત્રકમાં દર્શાવ્યા પ્રમાણે જાહેરાતમાં જગ્યાઓની સંખ્યામાં વધઘટ સંભવ છે. ઉપર દર્શાવેલ ભરતી કેલેન્ડરની જગ્યાઓ તથા જાહેરાતો વિભાગ તરફથી મળતા માંગણા પત્રકોને આધીન રહેશે. જો વિભાગો તરફથી માંગણા પત્રક વહેલા મોકલવામાં આવશે તો આયોગ દ્વારા જાહેરાત વહેલી પ્રસિદ્ધ થઈ શકે છે. તેની ઉમેદવારોએ નોંધ લઈ પરીક્ષાની તૈયારી કરવાની રહે છે. જો વિભાગ તરફથી માંગણા પત્રક મોડા મોકલવામાં આવશે તો આયોગ દ્વારા જાહેરાત ભરતી કેલેન્ડર મુજબ પ્રસિદ્ધ કરી શકાશે નહીં. જો વિભાગો તરફથી માંગણા પત્રક મોકલવામાં આવશે નહીં તો આયોગ દ્વારા જાહેરાત ભરતી કેલેન્ડર મુજબ પ્રસિદ્ધ કરી શકાશે નહીં તથા તે સંજોગોમાં જાહેરાત જે તે ભરતી કેલેન્ડર પૂરતી રદ પણ થઈ શકે છે. ઉમેદવારોની સંખ્યાને ધ્યાનમાં લઈ પ્રાથમિક કસોટી OMR આધારિત કે computerise based recruitment test CBRT પદ્ધતિ પણ લઈ શકાય છે. ઉમેદવારોની આખરી પસંદગી અંગેના ધોરણો તથા અન્ય અગત્યની બાબતો ભરતી અંગેની વિગતવાર જાહેરાત પ્રસિદ્ધ થશે તેમાં દર્શાવવામાં આવશે.
દિવ્યાંગ ઉમેદવારોની ઝડપથી ભરતી કરવા આયોગ કટિબદ્ધ હોય તેને ધ્યાનમાં રાખી ઉપરોક્ત ભરતી કેલેન્ડરમાં દર્શાવેલ જાહેરાત પરીક્ષાના સૂચિત સમયમાં મોટા ફેરફાર થવાની શક્યતા નકારી શકાય નહીં, તે ઉમેદવારને ધ્યાનમાં લેવા વિનંતી. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો ને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.